દર વર્ષની જેમ આ વર્ષે પણ દશા માતાની ઉજવણીની તૈયારીઓ કરાઈ રહી છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા કોવિડ ગાઈડલાઇન સાથે ઉજવણી કરવા અપીલ કરાઈ છે. તો આ વખતે દશા માતાની પ્રતિમાના વેચાણમાં પણ ઘટાડો જોવા મળ્યો છે, જેને લઈ મૂર્તિકારોની હાલત કફોડી થઈ ગઈ છે. સુરતમાં દર વર્ષે દશા માતાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, પરંતુ કોરોનાને લઈ 2 વર્ષથી સાદાઈથી દશા માતાની ઉજવણી કરવામાં આવે છે. તો બીજી તરફ તાપી નદીના વિસર્જનની હજુ સુધી કોઈ પરવાનગી તંત્ર દ્વારા અપાઈ ન હોય, જેને લઈને ભક્તો દ્વારા દશા માતાની મૂર્તિની ખરીદી કરાઈ નથી, જેથી મૂર્તિકારો પર જાણે આભ તૂટી પડ્યું હોય તેમ લાગે છે. મૂર્તિકારો દ્વારા માટી અને પીઓપીની એમ બંને મૂર્તિ બનાવવામાં આવી છે, પરંતુ વેચાણ ન થતાં તેઓને મહેનત સાથે મૂડી પણ આ વખતે પરત ન મળશે તેવો ડર સતાવી રહ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે મૂર્તિકારો, સાંભળીએ.
આ ધંધો
આ વર્ષોના વર્ષો વીતી ગયા છે. અમારા દાદા પરદાદા આ ધંધો કરતા આવે છે અને આપણે ગણેશનગર વડોદ ગામમાં અમારું ઠેકાણું છે, ત્યાં બધી મૂર્તિઓ બને છે ગણેશનગરમાં.
અત્યારે જે રીતે દશામાને ગણપતિજીને આવી રહ્યું છે, તો કઈ રીતના મૂર્તિઓ તમે બનાવો છો?
હવે વ્યાજુ રૂપિયા લઈને આપણે મૂર્તિ બનાવીએ છીએ કે અમને બે પૈસા અમારી મહેનતના મળે છે અને અમારો આ જ ધંધો છે મૂર્તિનો. તો ગરાકી આ દશામાનો કાલ સ્થાપના છે અને આજે ગરાકી છે, તો આજે એક બી ગરાક આવતા નથી. એ ગરાકને શું થઈ ગયું? અમારી મહેનતના પૈસા નીકળતા નથી ને અમે 60,000 રૂપિયાનો માલ બનાવ્યો છે, માટીનું છે, પીઓપીનું છે, તો માટીની બી ગરાક લેવા રાજી નથી, તો પીઓપીની બનાવે તો પીઓપી બી નહીં લેવા રાજી નથી. એટલે ગરાક એમ કહે છે કે આપણે નદીમાં વિસર્જન તો કરવા નથી દેતા, તો અમે માન્યતા એટલે કરીએ છીએ કે નદીમાં 2 ફૂટની 3 ફૂટની મૂર્તિ વિસર્જન કરવા દે, માટીની હોય યા પીઓપીની, પણ નાની સાઈઝમાં, મોટી સાઈઝમાં નહીં. ને
કઈ રીતની ગરાકી દેખાઈ રહી છે તમને?
ગરાકી તો બિલકુલ નથી. પછી એ રીતે છે અહીંયા. તો મૂર્તિ જોઈ લો, તમારા અહીંયા પડી છે. સવારથી 5-6 દિવસ થયા બેઠા છે અહીંયા મૂર્તિ બનાવી બનાવીને, તો એક બી ગ્રાહક આવતા નથી.
શું લાગે છે, કઈ રીતની ગરાકી તમને જોવા મળશે સાહેબ?
ગરાકી જોવા મળશે હવે માતા ઉપર છે, જે જે મહેનત ઉપર મહેનત તો કરી છે, મૂર્તિ પડી છે, ને પાછી ગરાકી થઈ જાય તો ભગવાન માતા કરે તો બધું કરતા સારું.
કેટલી મૂર્તિઓ બનાવવામાં આવે છે?
બનાવવાના તો મૂર્તિ મારી જોડે તો 120 મૂર્તિ બનાવેલી છે અને બાજુવાળા બી બહુ બધી બનાવેલી છે. ગરાકી આ વર્ષે નથી, એ રીતે બેઠા છે અમે ચાર રસ્તા પર પીસ સ્પોટ ઉપર.
કોરોના કાળના કઈ રીતના તમને સામનો કર્યો?
આ કોરોનામાં તો એટલો સામનો કર્યો, બહુ તકલીફ પડી. છોકરા નાના નાના છે. મોદી સાહેબે જે અનાજ આપેલું એ અનાજ ખાધું અમે અને દિવસ કાઢ્યા છે અને ધંધો વ્યાજુ રૂપિયા લઈ ને આ ધંધો કરીએ છીએ અમે થોડું, તો એમાં બી ગરાકી દેખાતી નથી, નુકસાન જ આવવાનું છે અમારા આ રીતે તો.
તંત્ર દ્વારા હજુ સુધી દશામાતાની મૂર્તિની વિસર્જનને લઈ કોઈ ગાઈડલાઇન બહાર પાડવામાં આવી ન હોય, જેથી ખરીદી ન થતાં મૂર્તિકારોને રાતા પાણી રડવાનો વારો આવ્યો છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી, G 24 News.